અલ્યા ના રોધડો લોહી પી જશે મારા બેટા. શું કરવાના? ચીકુડી આખી બાજુલો છે. આ જોજો રાજકરો, આ તો રાજકરો એ માર તો ફેલ ગયો. એટલે આ ફેર આ સીઝન તો કોણ ફેલ જ ગઈ. આ છોકરો કોઈ કોમ નહીં કરાવતો.
કાકા, હું રમવા જાઉં.
હા બોલો. રમવા જાવ? આ કોમ તો થોડુંક કરાય. હું એકલો કેટલું પહોંચી વળતો તો કે જ મન.
તો હું રમવા જાઉં.
આ તો જા તું, તને ન કે તું કોઈ નહીં કરી, મને ખબર. આ છોકરો તો હું આવી રહ્યું ને.
એટલે હું તો નેટ નેટ કાકાને કહીને આવ્યો હું, હોજ ન જવું તો મન મારે ના.
અરે હાય, હમણાં આ ભાઈ ભાડી ગયો ને તો હમણાં મને પોલીસ ભેગો કરી નાખો. હવે મારે આજ ફટાફટ જઈને હવે એ છોકરાને ગિફ્ટ કરવો પડશે ગમે છે. અલ્યા તારી, એટલે આ એ છોકરો એટલે રમેશ તો હવે મારે એને સોને મને ઉપાડીને જવું પડશે. એ છોકરા, ઓય નેથી તો નો તો હાથ ચાલે કોઈ કર્યું, કોઈ બોલ્યો બીજું કરે ને તો આટલે એટલે કાપી નાખ્યું, ખબર નહીં ભાઈ મારી.
કાકા, મને બચાવો.
ચૂપ. તારે જીવતો દેવું ને તો તારા કાકાને ફોન કરો. ઊભો હું તને ફોન કરી આલું. કાકા કાકા નંબર બોલજી લે.
સિત્તેર
સિત્તેર
સિત્તેર જીરો એકાવન
જીરો એકાવન
પચાસ સિત્તેર.
પચાસ સિત્તેર. જો ફોન કર્યો. હા, કોણ બોલો? તાર નામ?
અક્ષ.
દક્ષના કાકા બોલો? હા, તો તમારે દક્ષને મેં ગિફ્ટ કરી રાખ્યું. તમારે જીવતો જોઈતો હોય તો પાંચ કરોડ લઈને આવજો ને કે પણ આ સો જુડિયાનું તમને કોઈ કોઈ જોવા નહીં મળે પાછું હો. એટલે
કાકા, કાકા, મને બચાવો, કાકા, મને બચાવો.
આ હોભળ્યું તો પાંચ કરોડ લઈને આવજો. તો તાર કાકો પાંચ કરોડ નહીં લઈને આવે ને તો પાંચ કરોડ નહીં લઈને આવે તો આ ખાડો પાડ્યો નાખી નાખી આવો.
અલ્યા હવે મારો છોકરો કિડનેપ થઈ ગયો હે, શું કરું? પાંચ કરોડ રૂપિયા માં જાય. અમારે તો એક વીઘો જમીન એ વીઘો જમીન વેચું તો કેટલા પાંચ લાખ રૂપિયા આવીને પાંચ કરોડ રૂપિયા એટલે કેટલા થયા? હું ચોથી લાવ્યો. પોલીસને ફોન કરું ને કે મારાથી કોઈ વળે એમ નહીં. શું કરવાનું કહેજો. પોલીસને ફોન કરું. હલો પોલીસ, મારો છોકરો કિડનેપ થઈ ગયો છે, તો તમે એટલે આવો ચોકડી રોડ ઉપર. હા તો એટલે આવો. સારું, હું એટલે ઊભો જ છું, એટલે આવો. હા સારું. હા હવે
અલા, મને લાગે છે આ એને બોલા. અ ભાઈ, હા તો તમે ફોન કર્યો તો પોલીસને?
હા હા, મેં પોલીસને ફોન કર્યો સાહેબ, મારો છોકરો કિડનેપ થઈ ગયો છે, પાંચ કરોડ રૂપિયા માગે, હવે શું કરું કહો?
હા, ફોન આવ્યો તો?
હા હા
હા, તો તમે ઈ ફોન મને આલો, હું એનું લોકેશન મારી એને ટ્રેક કરું છું અને તમે કહો ગભરાતા નહીં, હવે હું આવી ગયો છું.
હા, સારું. હા, તમે નંબર આલું, લઈ લો તમે નંબર. આ નંબર ઉપર હવે લોકેશન આલેલું છે એ હેડો.
હા હલો, ફોન પકડો. હમ સારું, હેડો.
હવે આપણે
તમારા છોકરાનો ફોટો બતાવજો.
આ બતાડું, આ જો ફોટો આ રહ્યો.
હમ સારો છે ને તાણે?
હા હા, આર્યો.
સારું, હેડો. આ લોકેશન આડું દઈ છે. હેડો
હા, તો આજ છે, હેડો.
હેડો હવે.
એ સાહેબ, બોલે એટલું મારો છોકરો છું તો સાહેબ હું જાઉં, મારો છોકરો બચાવવો પડશે.
પેલા બેઠા. અલા, ચૂપ રે.
સાહેબ, હું પહેલા જાઉં અને પછી તમે આવો.
ઓએ પાલ દાદાજુ પાવ કહેતા નહીં, પોલીસ નું કોઈ કહેતા નહીં.
તમારે બંદૂક હે ને? હા, પોલીસ નું કોઈ નહીં કહું.
તો મને આજે હું બહાર કેવું છું.
હા, બે હીરા.
એ તું મારા પપ્પા હું કાકો હે ને તો પાંચ કરોડ લાલ લેકે કોઈ તારા છોકરા હાલે કાપીને આટલે આટલું મારી નાખ્યું
હા, હીરો જ છું. ના ના, એવું ના કરતા, એવું ના કરતા.
તો ક્યાં છે તમારે પાંચ કરોડ લાવો.
એ તો હારું, હાલો ઉપર આવીને હાલું હું હમણાં તમે.
હા હા
હા, આવું તરત જ જુઓ.
ઉભો રે, ઉભો રે, ઉભો થા, ઉભો થા, ઉભો થા.
સાહેબ,
અલા
છોકરા કોણ તમે?
પોલીસ.
આ છે ને મારો છોકરો.
હા, હારો જ છે
તમે વિશ્વાસઘાત કર્યો મારા હંગા.
હવે વિશ્વાસ ઘાત જ કરવો હે. હેડ સોની મની પોલીસ સ્ટેશન હેડ.
સાહેબ. ઉભા રહો, હું ઉપર આવું કે નેસલ આવો?
ના તો ઈ કોરા જો મો મોન ને.
છોકરા નેસે.
હેડો હેડો. હા મેરી હવે કોઈ ચાલાકી કરતા નહીં. તું કોણ હે? લારો.
સાહેબ, મન બે ત્રણ વેટાડે તું.
એ ચાલાકી ઈ ચાલાકી હમણાં નીકળી જા હે.
તેમ સાહેબ, મારા છોકરાને કિડનેપ કર્યો, અમે ના કોઈ હક જ નહીં અમારે.
ત્રણસો બે લાગશે ભાઈ, કહેતા નહીં.
છોકરા તને કોઈ થાતું જ નહીં, કોઈ કોઈ મારે જ નહીં તને.
ના ના કાકા, મારા હાથ ખોલો.
અલા એ આ છોકરાને તો આ ખોલો.
હાથ, હા, હાથ ખોલો.
હવે તો તારે તો ત્રણસો બે લાગશે. હડો, ત્રણસો બે લાગશે. ઉડે ને તો ભાગજુ બાહો ઢોકા ઢોળું. લા આ હજી તો
હવે ઓને બધો સાહેબ, ઓને બધી નાખો સાહેબ, ઓને બધો પેલા. હા સાહેબ,
બચારો મરી જાય હોય મારવાનો.
મારી નાખો, મારી નાખો, મને નહીં રહેવું હવે દુનિયામાં.
સાહેબ ઓને બધો.
તો તમે પકડી રાખો, હું આટલેથી ઉતરું.
સાહેબ, હું પકડી રાખું સાહેબ.
મુએ મને કિડનેપ કર્યો તો
યાર તો હું નહીં ઉડી છું લ્યા.
મારા
લે નહીં ઉડું.
ધીરે ધીરે ફોન મેલો. બોલ, અરે ઉભો રે, ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા. લા ઓન તો ઉપર લઈને ચારથી પર ધોકા હા,
સાહેબ હું જેમ ઉડે છે કહું, મને જેલમાં જવાનો બહુ શોખ છે. હું જાઉં ઈ
છે
હા, તો અમારો શોખ જ ગાડો છે
હોય
ઉભા રહો, ઉભા રહો.
એટલે.
આઈ
સાહેબ છોડો તમે ના સાહેબ, વધારે છોડો ને.
હા, વધારે છોડો
સાહેબ છોડો. તમે હવે ઘેર તો મો મોન પોલીસ લઈ જાઓ, ત્રણસો બે ની કલમ લગાવું.
હા સાહેબ, હેડો હેડો આપણે છોકરા આ બાજુ.
એટલે હાથ તો હાથ નહીં લગા, મને કોઈ નહીં ખબર
અલા સોની મની હેડ ને કમે ભાગજુ કો ધોકા ભીડું બાહુ.
માર.